વ્યક્તિએ દરેક ઉંમરે ફિટનેસ પર ધ્યાન આપવું જોઈએ, પરંતુ વધતી ઉંમર સાથે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું વધુ જરૂરી બની જાય છે, કારણ કે જેમ જેમ આપણે ઉંમરના તબક્કાને પાર કરીએ છીએ તેમ તેમ શરીર નબળું પડવા લાગે છે અને તેના કારણે ઘણા લોકોમાં બીમારીઓ પણ ફેલાઈ જાય છે જેવો દેખાય છે. જોકે ખરાબ ખાવાની આદતોને કારણે ખરાબ કોલેસ્ટ્રોલ કોઈપણ ઉંમરે વધી શકે છે. પરંતુ ઘણીવાર એવું જોવા મળે છે કે 40 વર્ષની ઉંમર પછી લોકોને કોલેસ્ટ્રોલ વધવાની સમસ્યા વધુ થાય છે. ખરાબ કોલેસ્ટ્રોલ વધવાથી હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ વધી જાય છે. જો કાળજી લેવામાં ન આવે તો સ્થિતિ ગંભીર બની શકે છે. હાર્ટ એટેક અને સ્ટ્રોકનો ભય પણ રહે છે. તેથી કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવું ખૂબ જ જરૂરી છે. ખરાબ કોલેસ્ટ્રોલ વધવા માટે ડાયાબિટીસ અને થાઇરોઇડ જેવી સમસ્યાઓ પણ જવાબદાર છે. તેથી આવા લોકો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. ડોક્ટર યાદવેન્દ્રના મતે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં બે વસ્તુઓ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. દિનચર્યામાં સંતુલિત આહાર લો અને કસરત કરો. અયોગ્ય જીવનશૈલી જેમ કે સંતુલિત આહાર ન લેવો, વધુ પડતો તણાવ, 8-9 કલાક બેસી રહેવું, ખૂબ ઓછી શારીરિક પ્રવૃત્તિ વગેરે જેવા ઘણા પરિબળો છે જે વધારો તરફ દોરી જાય છે. ખરાબ કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલને કાબૂમાં રાખવા ઉપરાંત સંપૂર્ણ રીતે ફિટ રહેવા માટે દરરોજ શારીરિક રીતે સક્રિય રહો. આ માટે અઠવાડિયામાં 6 દિવસ 40થી 60 મિનિટ કસરત કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.